ફ્રેન્ડ, સ્વાગત છે તમારું મારી યુટ્યુબ ચેનલ Rajkot organic ગાર્ડનિંગમાં. ફ્રેન્ડ્સ, આજે હું તમને કંઈક નવી બતાવવાની છું. જુઓ, જે ગરબા માણસો પધરાવી દે છે મંદિરોમાં અને બધે, ત્યાંથી મેં ભેગા કરી અને મારે ઘરે મેં ગાર્ડનમાં ચકલીઓ માટે માળા બનાવ્યા છે. તમે પણ આવું કંઈક કરી શકો છો નવું, જેથી ચકલીઓને રહેવા માટે પણ ઘર મળી રહે. અત્યારે ચકલીઓ ખૂબ ઓછી થઈ ગઈ છે. ફ્રેન્ડ્સ, આવી રીતે જો તમે એકથી બે વ્યક્તિ પણ આવી રીતે જો તમારા ઘરમાં ટેરેસ ઉપર કે પછી આગળ ફળિયામાં માળા બાંધશો તો માણસોને તમારા માળા જોઈને વિચાર આવશે કે રીયુઝ થઈ શકે છે આનો પણ, અને વાતાવરણ પણ આપણું બગડતું નથી. જ્યાં ને ત્યાં માણસો આ ફેંકી દે છે ગરબાનો યુઝ કરી અને તો વાતાવરણમાં પણ પ્રદૂષણ થાય છે, પાણીમાં પધરાવે છે, અમુક મંદિરોમાં મૂકી દે છે, એટલે એ ત્યાં સરતા જાય છે અને ત્યાં પ્રદૂષણ ફેલાય છે. એના કરતાં આવી રીતે તમે માળા બાંધી દો તો એમાં ચકલીઓને રહેવા માટે પણ ઘર બની જાય છે. એટલે આપણા ઉપરથી કોઈ પણ પ્રેરણા લઈ શકે છે. ફ્રેન્ડ્સ, તમે જુઓ છો કે આગળ મેં તમને કહેલું હતું કે હવે ભીંડામાં આ બધા વધારે લાંબા થઈ ગયા છે ભીંડા અને આગળથી ગ્રોથ અટકી ગયો હતો, તો મેં આ ઉપરથી કટ કરી દીધા છે. તો જુઓ, નવા લીફ આવેલા છે અને નવા ભીંડા પણ આવેલા છે. જુઓ, આમાં પણ એમ જ છે. ઉપરથી તમે આ બટકાવી નાખો એટલે નીચેથી નવા પાછા પાન નીકળશે અને ભીંડા પણ બનવાના ચાલુ થશે એમાં. તો ફ્રેન્ડ્સ, આજે હું ભીંડાનું હાર્વેસ્ટિંગ કરી લઉં છું. તમારા પણ ભીંડાના પ્લાન્ટમાં હવે ગ્રોથ ઓછો થઈ ગયો હોય તો એકવાર આવી રીતે ઉપરથી બટકાવી લેજો, એટલે પાછું નીચેથી રીગ્રોથ ચાલુ થશે. જુઓ છો ફ્રેન્ડ્સ, ચકલીઓ કેવી આવે છે મારા ટેરેસ ઉપર. અને આ ચકલી તો મારા ટેરેસ ઉપર કાયમી રહે છે આખો દિવસ. આગળ પણ વિડીયોમાં મેં તમને આ ચકલી બતાવેલી હતી. અને ચેરી બહુ ભાવે છે એટલે આ ચેરીના પ્લાન્ટમાંથી ચેરી ખાવા આવે જ છે ચકલી. ફ્રેન્ડ્સ, તમે પણ માળા જરૂરથી બાંધજો ટેરેસ ઉપર, એટલે તમારા ટેરેસ ઉપર પણ ચકલીનો અવાજ સંભળાય તમને પણ. ભીંડામાં પછી રીંગણમાં ઉપરથી તમે કટ કરો એટલે નવો ફાલ આવે જ છે એકવાર. એટલે ગાર્ડનમાં જો તમે ભીંડાને કે પછી રીંગણના પ્લાન્ટને તમારે ઉખેડી નાખવાનું વિચારતા હોય તો એકવાર મારી જેમ આવી રીતે કટ કરી જોજો, તમારે પણ રિઝલ્ટ મળશે, નવો ગ્રોથ આવશે જ.
આમાં ભીંડામાં કે ગમે તે વેજીટેબલમાં હું કોઈ પણ નવું ફર્ટિલાઇઝર નથી યુઝ કરતી, ફક્ત કિચન કમ્પોસ્ટ અને કિચન કમ્પોસ્ટમાંથી જે લિક્વિડ નીકળે છે એનો યુઝ કરું છું હું. અને વધારે તો હું છાશનો ઉપયોગ કરું છું આમાં વેજીટેબલમાં. એને અઠવાડિયે એકવાર તો હું નીમ ઓઇલનો છંટકાવ કરું જ છું બધા પ્લાન્ટમાં, કેમ કે અત્યારે હ્યુમિડિટી લેવલમાં ફેરફાર થાય છે એટલે ગાર્ડનમાં બધી જગ્યાએ એફિડ્સનો અટેક થાય જ છે મારે પણ. એટલે તમારે નીમ ઓઇલ અઠવાડિયે એકવાર તો સ્પ્રિંકલ કરવાનું જ છે બધા પ્લાન્ટ ઉપર. અને ડેઈલી હું એકાત્રા તો હું બધા પ્લાન્ટ વોશ કરું છું, એવી રીતે જ પાણી પીવડાવું છું ઉપરથી વોશ કરતાં કરતાં ફુવારાથી, એટલે અંદર પાણી પણ પીવડાવાઈ જાય અને આપણા પ્લાન્ટ પણ વોશ થઈ જાય છે. અત્યારે વિન્ટરની શરૂઆત થઈ ચૂકી છે. જો તમે પણ મારી જેમ વેજીટેબલ ગ્રો કરવાનો વિચાર કરતા હોય તો બેસ્ટ સિઝન છે વિન્ટર. હજી સુધી જો તમે ગાર્ડનિંગમાં વેજીટેબલ ગ્રો કરવાનું સ્ટાર્ટ ન કર્યું હોય તો તમે શરૂઆતમાં મેથી, ધાણા ભાજી, લસણ એવી રીતે ગ્રો કરશો તો તમને ધીમે ધીમે વધારે રુચિ આવશે ગાર્ડનિંગમાં. અને મેથી તો આપણા ઘરના કિચનમાં સુકાઈ ગયેલી મેથી હોય ત્યાંથી પણ તમે ગ્રો કરવાનું ચાલુ કરી શકો છો. તમારે બજારમાંથી સીડ નથી ગ્રો કરવા પડતા મેથી માટે. ધાણા પણ આપણા ઘરના કિચનમાં હોય જ છે આખા ધાણા, તો એને પણ તમે ગ્રો કરી શકો છો સ્ટાર્ટિંગમાં. જો ફ્રેન્ડ્સ, આટલો ભીંડો મને હાર્વેસ્ટિંગ કરવા મળ્યો છે. હવે આપણે રીંગણનું હાર્વેસ્ટિંગ કરી લેશું. આગળ રીંગણના પ્લાન્ટ છે બે ત્રણ, એમાં મેં બે દિવસ પહેલાં હાર્વેસ્ટિંગ કરેલા હતા રીંગણ. આમાં જો હવે નવા રીંગણ બની રહ્યા છે બારે પ્લાન્ટમાં. અને દૂધીમાં પણ ભીંડાની જેમ મેં અહીંયા મૂળ પાસેથી જ કટ કરેલી હતી દૂધી, તો એમાં પણ નવા ગ્રોથ આવેલા છે, નવી કળીઓ બંધાણી છે દૂધીમાં પણ. જુઓ કેટલો વેલો મોટો થઈ ગયો છે દૂધીનો.
આ મારો પ્લાન્ટ લગભગ ચારથી છ મહિના જૂનો છે, રીંગણના પ્લાન્ટ. તો હવે ડોરમેસીમાં આવી ગયો છે રીંગણનો પ્લાન્ટ. આમાંથી મેં બે દિવસ પહેલાં ત્રણ રીંગણનું હાર્વેસ્ટ કરેલું હતું. હવે આ ડોરમેસીમાં આવેલો છે, એટલે મહિના દિવસ પછી પાછો ગ્રોથ આવશે આમાં. અત્યારે એક બે કળીઓ છે આમાં, જુઓ છો તમે. હવે પાન પીળા પડવા માંડ્યા છે, નવા લીફ આવે છે, પણ જોઈએ હવે કેવી રીતે પાછો નવો ગ્રોથ આવે છે આમાં. કળીઓ તો બંધાઈ ગયેલી છે. રીંગણ તમે એકવાર વાવો તો એક દોઢ વર્ષ રીંગણનો પ્લાન્ટ તમારા ગાર્ડનમાં રહે છે. વચ્ચે એકવાર ડોરમેસીમાં વહી જાય છે પ્લાન્ટ, પણ ફરીથી રીગ્રોથ થાય છે રીંગણમાં. ફ્રેન્ડ્સ, ગુવારનું હાર્વેસ્ટિંગ કરી લઈશું. ફ્રેન્ડ્સ, તમે જોઈ શકો છો ગુવારમાં પણ કેવો સરસ ગ્રોથ આવેલો છે મારે પ્લાન્ટમાં. ગુવારને પણ લગભગ મેં ગ્રો કરેલો છે ગાર્ડનમાં, એને ચારથી છ મહિનાનો ટાઈમ થઈ ગયો છે, પણ હજી પણ ગુવારમાં મને ગુવારની સિંગો મળી રહે છે હાર્વેસ્ટ કરવા માટે. ગુવાર તમે એકવાર ગાર્ડનમાં ઉગાવશો પછી તમે હાર્વેસ્ટિંગ કરી કરીને થાકી જશો. જો તમે મારી ચેનલને સબસ્ક્રાઈબ ન કરી હોય તો પ્લીઝ ઝડપથી સબસ્ક્રાઈબ કરી લેજો મારી ચેનલને, અને બાજુમાં રહેલું બેલ આઇકનનું બટન પણ જરૂરથી દબાવી દેજો. અને કોઈ પણ સજેશન હોય તમને તો પ્લીઝ કોમેન્ટ બોક્સમાં મને જણાવજો, કોઈ ક્વેરી હોય તો. ફ્રેન્ડ્સ, આટલું મને આજે ટેરેસ ગાર્ડનિંગમાંથી હાર્વેસ્ટ કરવા મળેલું છે વેજીટેબલ.
જો મારે કોબીજમાં અત્યારે કોબીજના દડા બંધાવવાનું સ્ટાર્ટ થઈ ગયું છે. હવે આ ફ્લાવરનો પ્લાન્ટ છે, આ કોબીજ છે, એમાં મેં આવી રીતે હવે બધામાં આ ટ્રીકી ટ્રેપ લગાવી દીધી છે. અત્યારે ફિટ્સનો અટેક બહુ થાય છે. કોબીજમાં પણ મારે ફિટ્સ આવી ગઈ હતી, તો હું રેગ્યુલરલી બે ત્રણ દિવસે એકવાર નીમ ઓઇલ આમાં સ્પ્રે કરું જ છું કોબીજમાં, ફ્લાવરમાં. આ રીતે વાંસની સ્ટીક હોય એમાં આવી રીતે આસાનીથી હેંગ થઈ જાય છે. વાંસની સ્ટીકથી મેં આ બધા બાંધી દીધા છે ટમેટાના પ્લાન્ટ અને આ ટ્રીકી ટેપ લગાવી દીધી છે. જુઓ, હવે મારે ટોમેટોના પ્લાન્ટ મોટા થઈ ગયા છે, ફૂલ પણ સારી રીતે મોટા આવી રહ્યા છે. તમે જ્યારે તમારે જો ફ્લાવર આવી અને ડ્રોપ થઈ જતા હોય, એટલે કે ખરી જતા હોય, તો તમારે એમાં રેગ્યુલર તમે કોઈ પણ ખાતરમાં તમારે કમી હોય પોષક તત્વની, તો તમારે ફૂલ ડ્રોપ થઈ જાય. તો તમારે પંદર દિવસે એકવાર ચૂનાનું પાણી અંદર નાખવાનું છે, છાશ નાખવાની પંદર દિવસે એકવાર, અને કિચન કમ્પોસ્ટ હોય તો એ નાખો અથવા છાણિયું ખાતર નાખી શકો છો. એટલે ફ્લાવર ડ્રોપ થઈ જવાની તમારે સમસ્યા દૂર થશે. અને જ્યારે ગાર્ડનમાં આવો, જો ફ્લાવરમાંથી તમારે ટોમેટો ફ્રૂટ કન્વર્ટ ન થતા હોય, એટલે સવારે તમે આવો ત્યારે આવી રીતે આમ ટેપ ટેપ કરવાનું, એટલે આમાં સેલ્ફ પોલિનેશન થઈ જશે. આવી રીતે તમારે જે ફ્લાવર હોય ટોમેટોના એમાં આવી રીતે ટેપ ટેપ કરવાનું છે, એટલે પોલિનેશન થશે, એટલે ઝડપથી ફ્રૂટમાં કન્વર્ટ થશે ફ્લાવર. રીંગણના પ્લાન્ટમાં પણ એવી જ રીતે છે. પોલિનેશન કરવા માટે તમારે આવી રીતે અહીંયા અહીંયા છે કડી ઉપર ટેપ ટેપ કરવાનું છે, એટલે પોલિનેશન થાય. આ જે ગુલાબી રીંગણ આવે છે એના છોડ છે આ. જો રીંગણના ફ્લાવર કેટલા મસ્ત લાગે છે. ચેરીમાં પણ ફ્લાવર ઓલવેઝ ચાલુ જ રહે છે આખું વર્ષ. નવી ચેરીઓ પણ મોટી મોટી થઈ ગઈ છે અંદર, જુઓ. અમુક નાની ચેરીઓ પણ છે અંદર. ફ્રેન્ડ્સ, મેં ટેરેસ ગાર્ડનમાં ફ્લાવરિંગ પ્લાન્ટ માટે નવા સ્ટેન્ડ કરાવ્યા છે, થ્રી સ્ટેપવાળા.
આ આલમંડાની વેલ છે, એમાં પણ ફ્લાવરિંગ અત્યારે બહુ સરસ થાય છે વિન્ટરમાં. લગભગ બારે માસ આમાં ફ્લાવરિંગ મારે થાય છે, પણ વિન્ટરમાં બહુ સારી રીતે ફ્લાવર આવે છે આમાં. આ પણ મેં વ્હીલ્સવાળા જ કરાવ્યા છે. આસાનીથી તમારે આમ સાફ સફાઈ પાછળથી કરવી હોય, નીચેથી કે એમ એક જગ્યાએથી બીજી જગ્યાએ આ પ્લાન્ટરને સ્ટેન્ડને ફેરવવું હોય તો ફેરવી શકાય છે. આ પણ મેં વ્હીલ્સવાળા જ કરાવ્યા છે. સ્ટ્રોબેરીમાં પણ જો નવા લીફ આવી રહ્યા છે હવે. એક તમારે ગાર્ડનિંગ ગાર્ડનમાં વોટરિંગમાં ખાસ ધ્યાન રાખવાનું. જ્યારે પણ કોઈ પણ પ્લાન્ટમાં વોટરિંગ કરો તો ફિંગરથી તમારે જોઈ લેવાનું, અંદરથી માટી જો આવી રીતે ભીની હોય તો વોટરિંગ નથી કરવાનું. આટલે સુધી જો તમે ફિંગર તમારી માટી ભીની હોય આટલે સુધીની તો વોટરિંગ નથી કરવાનું, નહીંતર ઓવર વોટરિંગમાં પણ પ્લાન્ટ ખરાબ થઈ જાય છે. અત્યારે ગાર્ડનમાં હવે વિન્ટર આવી ગયો છે એટલે લગભગ એકાત્રા જ પાણી પીવડાવવાનું રહે છે પ્લાન્ટને, એટલે ધ્યાન રાખીને વિન્ટરમાં તમારે વોટરિંગ કરવાનું છે. લગભગ બધા પ્લાન્ટમાં એમ જ હોય છે, વોટરિંગ ધ્યાન રાખીને કરવાનું. ગમે તે પ્લાન્ટમાં જોયા વગર વોટરિંગ નથી કરવાનું. પહેલાં આમ ચેક કરવાનું છે ફિંગર નાખીને કે કેટલું ભીનું છે અંદર. આટલે સુધી જો પ્લાન્ટમાં ભેજ હોય તો તમારે વોટરિંગ નથી કરવાનું. આમાં પણ જુઓ હવે ફ્લાવર ખીલવા માંડ્યા છે ગુલદાવરીમાં પણ. યલો ને બ્લુ ટ્રીકી ટ્રેપ મેં એમેઝોનમાંથી મગાવેલી હતી. ગાર્ડનમાં જે અલગ અલગ વ્હાઈટ ફ્લાય, થ્રીપ્સ, અલગ અલગ જે પેસ્ટ આવે છે એના કંટ્રોલ માટે ઉડે છે યલો ફ્લાય ને થ્રીપ્સ ને બધું, તો એ આમાં ચીપકી જાય છે, એટલે આમાં આપણા પ્લાન્ટને નુકસાન નથી કરતા. આ મેં એક મહિના અગાઉ ચીપકાવા ટ્રીકી ટ્રેપ રાખેલી હતી. આમાં જુઓ કેટલા પેસ્ટ આવેલા છે, અંદર ચોટેલા છે. એટલે તમારા તમે પણ ગાર્ડનમાં જો આવી રીતે ટ્રેપ રાખશો તો આ થ્રીપ્સ અને વ્હાઈટ ફ્લાય અથવા એફિડ્સનો અટેક ઓછો થશે પ્લાન્ટ ઉપર. હું આગળ હજી દૂધીના પ્લાન્ટમાં, રીંગણમાં બધે આ ટ્રેપ લગાવવાની છું, yellow tricky trap. Thank you friends for watching my video. Please મારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. ફરી મળીશું આગળના વિડીયોમાં, ત્યાં સુધી take care, bye bye friends.